માયા બહુ સરળ કામ કીધું કે પરસોત્તમભાઈ બોલતા નથી પણ કરીને દેખાડે છે. અને તમને બધાને ખબર છે કે હું બોલતો નથી પણ જે કરું જ નહીં એ કોઈ કરી નહીં શકતું. આજે આ બહોળી સંખ્યામાં અહીંયા બધા ઉપસ્થિત રહ્યા ને એ મારા માટે ઘણું જ. આમાંથી ને કાંઈ નહીં તો દસ ટકા તો એવા હે ને કે પરસોત્તમભાઈને દિલથી ને આશીર્વાદ આપતા હે. મને આજે અઠ્ઠાવીસ વર્ષ થઈ ગયા આ ધારાસભ્ય બને અને આ મિનિસ્ટર બને. આટલી બધી પ્રજા અહીંયા બેઠી, મંચસ્થ આગેવાનો બેઠા જ, બધાને હું પૂછ્યું જ કે મેં એવું કયું ખોટું કામ કર્યું કે જેનાથી મને કોઈ અફસોસ કરવો પડે. એક તો દેખાડો કે પરસોત્તમ સોલંકીએ કોઈ ખોટું કામ કર્યું હોય. મેં નથી કર્યું એવું કાંઈ. મને મારો ભગવાન અને મારા મા બાપના આશીર્વાદ. મેં કોઈનો રૂપિયો ખાધો નથી અને ખાધો નથી અને કોઈને ખાવા દે બી નહીં. મારામાં જ્યાં સુધી તાકાત રહે ને ત્યાં સુધી વટતી જીવી. હમણાં ઘણા કહેતા હોય, મને વધારે ભાષણ આવડતું નથી, તમને બધાને ખબર છે કે ભાષણો જે કરે ને એ કોઈ દી કામ જ ન કરે અને મને એ ફાવતું નથી, એટલે વધારે ન કહેતા. એક નાનું ભજન આવડે, હું વધારે કંઈ નથી કહેતો, પણ એમાં તમે બધા સમજી જાય કે પરસોત્તમભાઈ સોલંકી હું કહેવા માંગે. એ ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો, આશરો એનો આવનાનો ને આપ જેવડો આવકારો. એ ભાઈ દુઃખ સુણે ત્યાં જોને માથડા દેતા, આખું કુળ થાશે કુરબાન. ઝૂંપડીએ ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો. મેં કોઈના કામ કર્યા કે ન કર્યા મને નથી સમજાતું, પણ મેં કોઈ મારા ઘરે આવ્યા હોય અથવા મારી બહેનો દીકરીઓ કોક આવે તો મારાથી ધ્યાન આટલા રખોપા કર્યા, અને જ્યાં સુધી જીવું ને ત્યાં સુધી ભગવાન આગળ એક જ પ્રાર્થના કરું જ કે મારાથી થાય ને તો કોકનું સારું કરાવજે, કોઈનું ખરાબ થાય ને એવું મારાથી નહીં કરાવતો. આ સુપ્રસંગે મારા જન્મદિવસે તમે બધાએ અહીંયા આટલા મોડા ટાઈમ સુધી જે અહીંયા બેઠા અને મારી રાહ જોઈ અને મને જે દિલથી આશીર્વાદ આપ્યા, ભગવાન બધાને ચડતી કળા આપે, દીર્ઘ આયુષ્ય આપે અને ખૂબ ખૂબ મારા તરફથી હૃદયપૂર્વકના આશીર્વાદ. આટલું કંઈ મારું વક્તવ્ય પૂરું કરું જ. બધાને મારા સીતારામ.
મર્દ માણસના જન્મદિવસની આ ઉજવણી છે ત્યારે એ મર્દ કોને કહેવાય? મર્દ શીશ પર નવે, મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાએ ખાય, મર્દ ચિંતા નહીં માને. મર્દ શીશ પર નવે, મર્દ બોલે પહેચાને, મર્દ ખિલાએ ખાય, મર્દ ચિંતા નહીં માને. ચાંદા તોડિયા પાંજરા વાળા હાથ લથ બાગ છૂટા ભાંગ બોલે ગામા રામા થયા હાથ બાગ જટા સિંહ જમ યાળા બછુટા પેનાન જાણી ઘટા આસમાન છૂટા જમી વાળા તાક લાલા ભાલા ભેગો વાલા ભલે કાલા વેર જાગે પાડો વાલા રંગ કાળા રોગ તાળા દૂર ખોજાળા ગોટેરા માથે વાદળા રનોર ત્યાં પડે બંધુકારી વગરણ તુર કેકન રણ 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 કે ગોટી જા રોગ રણ કે મામલા સુરા કરે માર માર હનુમંત તો માનન કવાળા સમ ખાલા મારી ધમ રોલી વેલા કેડા એક ને આ હિરણ હા એ ભાઈ યો સંતોડિયા પાંજરા વાળા હાથ નથી બાગ જુટ બાંગ બોલે ગમડા મથી હાથ બાગ જટ સી જમ જાલા પછુટા પનાંગ જાણે કટા આસમાન ટૂટા જમી વાળા કાલા ફાલા દેગુ વાલા ભલે કાલા વેર જાગે પાડ વાળા રંગ કે રક્તળા ફજાણા ગોટેરા માથે વાદળા નોર જાતા પડા બંધુકારી વગરાણ દૂર જાતા કે કણા ડાણ કે ડાણ ટાણે તે ગોટી કે રંગ ઢણ કે મામલા સુરા કરે માર માર હનુમંત તો માનન કા વાળા જમ હાલા મારી ધામ રોલે કેના એકને આ નિર્ભય હા પ્રાણ પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું. પ્રાણ પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું.
ગળે ગળવાનું મોતે તાનું ગભરાવીને ગાવાનું, વ્રત સુરવીરતાનું પ્રભુ કૃપાનું અનવીર થવાનું મહારથી. પરસોત્તમભાઈ નો જન્મદિવસ અને આજ તો અહીંયા દરેક નોટોનો વરસાદ થવો જોઈએ હો ભાઈ. અને આ બધું જ એ ગાંધીનગર શૈક્ષણિક સંકુલ જ્યારે બનવાનું છે એ એમાં બધો જ રૂપિયો જવાનો છે. અહીંયા બધા રૂપિયા તો બધા ડાયરો ઉડાડે છે, પણ ભાઈ તો ડોલરની ઘોળ કરે છે હો. આ ડોલરના થપ્પા ઉડે છે. જોરદાર તાળીઓથી વધાવો એમને. ભાઈ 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 ભાઈ. પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ગણવાનું, મોતે તાનું ગભરાવીને ગાવાનું. આ ડાયરો હા. વ્રત સુરવીરતાનું પ્રભુ કૃપાનું અનવીર થવાનું મહારથી. વિધવા વરવાનું, ધનવા વરવાનું, ધનવા વરવાનું, એ ન્યાના મર્દોનું કામ નથી, કામ નથી. ભાઈ ભાઈ ભાઈ, કળથિયા ગ્રુપ ભાવનગર, ભાઈ હુસેનભાઈ, હુસેન દાદા એ ભાઈના પરમ મિત્ર છે. એમના દીકરા અહીંયા સબીરભાઈ અને સમીરભાઈ બંને અહીંયા પધાર્યા છે. એમના વતી શૈક્ષણિક સંકુલમાં એક લાખ એકાવન હજાર રૂપિયાનું અનુદાન આવે છે. આપણે જોરદાર તાળીઓથી એને વધાવીએ. એ દેવું ઈ જેનું તેનું કામ નથી. હવને ગમે સંસારમાં લાખ વાતે લેવું, પણ દુનિયામાં દેવું ઈ તો વહમું લાખાવી થયા. ભાઈ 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 ભાઈ. સિતારા સિતારા સિતારા. હા હિરણભાઈ, હા. દુષ્કાળ ડરાવે, ફાડ પડાવે, મેં હનનાવે મુરઝાવે, નાવે મુરઝાવે. દુષ્કાળ ડરાવે, ફાડ પડાવે, મેં હનનાવે મુરઝાવે, એ વખતે ગાવે, કવિ ગુણ ગાવે, બહુ જાવે ફિર જાવે.
દાતાર નિભાવે પણ દુઃખ પાવે નામ ના એક દામ નથી. વિધવા વરવાનો ધનવા વરવાનો એ ન્યા નામ મર્દાનું કામ નથી, મર્દાનું કામ નથી. વિધવા વરવાનો રણ ચડવાનું ના મર્દોનું કામ નથી, ન્યા ના મર્દોનું કામ નથી. સીતારામ સીતારામ સીતારામ. હા મોજ હા. બલ વેંડારી કટારી રંગ વેતારી ગળા કપાણ હબારી ગદારી my હોય તો સંગ્રામ હાય હમસારી નિશાની બનારી સતા વતા હૈયા આસા મિયા માગે તારી દદારી. બલ વેંડારી કટારી રંગ વેતારી ગળા કપાણ હબારી ગદારી my હોય તો સંગ્રામ હાય હમસારી નિશાની બનારી સતા વતા હૈયા આસા મિયા માગે તારી દદારી કે નામ પટિંગ ટિંગ કરાતે જમ કટે દસ બાર દસવે રાઘવા હર રાઘવા ધરમ. ગણલા કરંગ વાચંદ તુમારા કરા દબતા ભૂષણ કર બીર હકરત સંત ગંગુ કર બીર કર ભગરા ગજ સંગ્રામ સંગર બેલ ઠકરા જ ગણલા કરંગ વાચંદ તુમારા કરા દબતા ભૂષણ કર બીર હકરત સંત ગંગુ કર બીર કર ભગરા ગજ સંગ્રામ સંગર બેલ ઠકરા. મહામંડાણ કરાળ જાળ કાળ દાણા માતા સાત સંગ ભોગ્ય સગાવ્ય સબોધ ગાય ધરા ધીરે છોટે ગન બછોટે ને મેં હળ દાળ તોતરે સગાવ્યો કરો. નાદત નહીં શંકા મૃત મૃત બંકાન ઘમ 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 ઘમ.
હા સીતારામ સિહોરા સોલંકી ભાઈ ભાઈ સોલંકી ગયો સીતારામ બધું એક જ છે ભાઈ.
અન ગમ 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 કા ગુરુ કા.
ડંકા ડંકા હોવત હંકા ને ડમ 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 ડંકા. જય જય મહેશ શંકર જટાલ ગંધર્વ જલંધર ત્રિપુર કાર ગંગા ગરેટ જય જય ગિરીશ ગતિ એક મહાનટ રખેલંગે. રજનામ રોગ જય શંભુરુદ્ર શિવ જય અનાથ કરુણા સમુદ્ર જય જય મહેશ શંકર જટાલ ગંધર્વ જલંધર ત્રિપુર ગંગા ગરેટ જય જય ગિરીશ હજી એક મહાનટ રખેલંગે. અન ડમ ડમ ડંકા ડમરુકા ડમરુકા રણધોલ રણંકા ભેદ પણંકા ને ગગન દણંકા કહરે સા. એ હા dayro હા, એ હા dayro હા, એ હા dayro હા. હા હીરાભાઈ હા, હા હીરાભાઈ હા, હા હીરાભાઈ હા. આ હીરાભાઈ વધુ વાત ન કરું, પણ આ માણસ મર્દની ઓળખાણ ન આપવાની હોય, જ્યાં થતા હોય ત્યાં થાય. એનો બાપ મરદ હતો, એના સંતાનો મરદ છે અને એના પણ સંતાનો મરદ છે સાહેબ. હા, જેદી મને કહેવા દ્યો, અક્ષરધામમાં જેદી આતંકવાદીઓ ઘૂસી ગયા હતા અને નાદાન માણસોના જીવ લેતા હતા, અને આ મરદ ધારાસભ્ય હીરા સોલંકીને ખબર પડી કે આતંકવાદીઓ ઘૂસી ગયા છે, ત્યારે આ મરદનો ફાડિયો સાહેબ પોતાની પર્સનલ રિવોલ્વર લઈને, હથિયાર લઈને એ આતંકવાદીઓની સામે લડવા અંદર ઘૂસી ગયો હતો. કોઈ પણ જાતની સુરક્ષા નહોતી ને કરી ગયો હતો. એ હીરા સોલંકી છે સાહેબ. અને રામ લક્ષ્મણની જોડી છે બે ભાઈઓની. હા, જ્યારે જ્યારે અમુક અમુક વાતો તમે પણ સાંભળી હશે, મેં પણ સાંભળી છે કે સરકારે જ્યારે જ્યારે ઓફરો કરી, પણ ત્યારે હીરાભાઈએ લક્ષ્મણનું એ પાત્ર ભજવીને કીધું કે નહીં, મારા ભાઈ રામને મળે એ સાચું, મારો ભાઈ રામને ન મળે તો મારે પણ ન ખપે, ન ખપે અને ન ખપે. એ રામ લક્ષ્મણની જોડી. અને બેટો બાપ તણે અને ચીલે ચાલે નહીં. બેટો બાપ તણે અને ચીલે જો ચાલે નહીં તો તો જનની કાઉ જણે એને વરવું લાગે વેરડા. એમના બાપુજીના નામ તો બે ત્રણેય ભાઈઓએ ઉજળા કર્યા, પણ સાહેબ પરસોત્તમભાઈનો દીકરો, એ બંને દીકરા, એમાં દિવ્યેશભાઈ હોય કે હિરેનભાઈ હોય, એ બંને પોતાના બાપનું નામ હવાયું કરી બતાવ્યું. એ પણ અહીંયા દીકરાઓ બે હાજર છે. દીકરા તો ઉજળું નામ કરે,
પણ દીકરી છે ને ઈ બાપને હવાયો કરી બતાવે.
એનું નામ દીકરી કહેવાય. એ દીપાબેન અને ત્રણેય દીકરીઓને પણ આપણે જોરદાર તાળીઓથી વધાવીએ સાહેબ. એ આ પરિવાર છે એ સોલંકી પરિવાર છે ભાઈ, પરિવાર છે ભાઈ. હા, આજનું મહારાષ્ટ્ર અને મહારાષ્ટ્રનું મુંબઈ શહેર એ મને કહેવા દ્યો કે કોળી સમાજના કુળદેવી મંબાદેવી ઉપરથી મુંબઈ નામ પડ્યું છે. એ જેમ તેમ નથી સાહેબ. ત્યારે ગડ કાકરા કવાલ ચંદ ધ્રુમારા કાકરા તાપે ગોપ હોશા કાળા ભેરા હકરા તસંગ દાદા ગોમ ગો કરા ભેગર ગગર ભાકરા કાજે સંગ્રામ સાકરા ઠકરા. ન જાગે ન સોવે ન હાલે ન ડોલે ગોપરતી ન ચરતી કરંતી કિલોલે ભૂતાલમ વિશાલમ ભૂતાલમ ભવાની ત્રિકાલમ ત્રિકાલમ કરાલમ દેવાની. એ હા dayro હા, એ હા dayro હા, એ હા dayro હા. અને પરસોત્તમભાઈના જન્મદિવસે હું એક ચારણ છું, એટલે માં જોગમાયાને હું એવી વિનંતી કરું કે આજ સુધી બધું આપ્યું છે આ માણસને, પણ હજી આગળ જતા શું શું આપે. રિદ્ધિ દસિદ્ધિ દયાચના બની ધિ વંશમાં વૃદ્ધિ બાગબાની में ज्ञान दे, चित में ध्यान दे, अभय वरदान दे शंभुरानी। दुख को दूर कर, सुख भरपूर कर, आज संपूर्ण कर दास जानी, दास जानी। ए सजन सोहित दे, कुटुंब सो प्रीत दे, जंग माथीत दे, मां भवानी मारी जंग माथीत दे, मां भवानी मारी जंग माथीत दे, मां भवानी।
એ હા માંધાને પૂજનારાઓ, હા ધાને પૂજનારાઓ, હા ધાને પૂજનારાઓ, હા પૂજનારાઓ, હા. તારે હાથ તલવાર લેવી પડે ને, તારે સિંહ સવારી કરવી પડે ને, તારે હાથ તલવાર લેવી પડે ને, તારે સિંહ સવારી કરવી પડે ને, કરવી પડે નહીં. તારી કરણી નજર દે તું દઈ તો સહારે નમો મંગલા રૂપ મંગલ માળી નમો મંગલા રૂપ. પણ અહીંયા બધો ડાયરો ઘોળ કરે છે અને આપણે શૈક્ષણિક હેતુ માટે આ બધી ઘોળ એકત્ર કરવાની છે. ત્યારે મારે મારો વિષય તો વાતોનો વિષય છે, પણ આ બધા ડાયરો ઘોળ કરે છે ત્યારે અને ભાઈ પરસોત્તમભાઈને જેની પ્રત્યે અપાર લાગણી છે એ વીર વછરાજ સોલંકીને યાદ કરવા છે. ત્યારે એ જ તમને આધાર છે રાણા રે, એ તારો આધાર છે રાણા રે, વારે વેલો આવજે રાણા રે, વારે વેલો આવજે રાણા. જય વછરાજ, જય વછરાજ, જય વછરાજ. રાણાને કરીએ રાવ, અરે કોઈ બીજાને કર કરીએ નહીં, પણ રાણાને રાણા નામનું બિરુદ છે ને મર્દ માણસને મળે, માય કાંગલાને ન મળે. અને વળે નહીં કાંઈ દુનિયામાં કરે ક્યાંક ક્યાંક ફેફેથી ઘડીક શણગાર મર્દો નો સજી લ્યો તો મજા આવે. અને મજા કઈ ઓર આવે દાદ કાયર વેશ મૂકો તો, અને કદમ બે કાળની હામા ફરી લ્યો તો મજા આવે. અને જેને જેને કાળની હામા ડગલા માંડ્યા છે એના નામ રહ્યા છે, માય કાંગલાના નામ નથી રહ્યા. અને સાહેબ મને કહેવા દ્યો કે આ કોળી સમાજને એ ઊંઘમાં ઉથડકો નથી અને સેજે મૂંઝાવાની જરૂર પણ નથી. જ્યાં સુધી પરસોત્તમભાઈ સોલંકી જેવો તમારો નેતા છે ત્યાં સુધી કોઈના બાપની ત્રેવડ નથી તમારી સાથે કાંઈ અન્યાય કરી શકે. સાહેબ હા, ઈ રાણાને કરીએ રાવ અને કોઈ બીજાને કર કરીએ નહીં. ઈ સોલંકી અસવાર એ વારે આવે વીર વાછરો, વીર વાછરો. અને હમણે ભાઈએ ગીત ગાયું ને, આમ ભલે નાની ઝૂંપડી ગેનો આપ જેવડો આવકાર. આમાં ઘણાને એમ થાય કે કલાકાર ખોટા વખાણ કરે, કલાકાર ખોટા વખાણ કરે, પણ આમાં મને નહીં, આમાં નાનામાં નાનો માણસ હોય, જે રૂપિયા ટકે નાનો હોય, કદાચ રોજે રોજનું લાવીને રોજે રોજ એ ખાતો હોય, પણ એ પણ ભાઈના બંગલે પધારે, એ જાય ત્યાં, એને પણ સાહેબ આપ જેવડો જ આવકાર મળે. એ પુરુષોત્તમ સોલંકીનો આશરો છે સાહેબ. હા, ઘણાને એમ થતું હોય કે આ ખોટા વખાણ કરે છે. સાહેબ, ખોટા વખાણ કરે ઈ આ નહીં, આ ઈસરદાનનું લોહી છે, કોઈના બાપના ખોટા વખાણ ન કરે સાહેબ. હા, અને ઈ શેની આની માટે? અરે કોઈ દી મરી જઈએ તોય ન કરીએ. આમ ભલે નાની ઝૂંપડી ગેનો આપ જેવડો આવકાર. બીજાના દુઃખ સુણીને માથડા દેવા, દુઃખ સુણીને માથડા દેવા, દિલ કરશે કુરબાન ઝૂંપડીએ, ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો. એ જ ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો, થાજો.
ઝૂંપડે એને કોક તો જાતો એનો.